નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો સમી 4300થી 4825, વિરમગામ 3672થી 4200, સાણંદ 4050થી 4990, બહુચરાજી 3500થી 4445, સિદ્ધપુર 3490થી 5200, થરા 4091થી 5671, પાટણ 3400થી 4590, હારીજ 4100થી 4848, ભચાઉ 4000થી 4700, લાલપુર 3000થી 3780, પાટડી 4125થી 4725, પોરબંદર 3600થી 4650, બાબરા 4230થી 4710, તળાજા 3300થી 3301, સાવરકુંડલા 3200થી 5000, મહુવા 5000થી 5001, જામજોધપુર 4200થી 4750, જસદણ 4000થી 4775, અમરેલી 3700થી 5030, વાંકાનેર 3200થી 4720, જેતપુર 4200થી 4636, ગોંડલ 3801થી 5351. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.